અત્યાર સુધીમાં તમારા જેટલા ફોન આવ્યા છે ને ભાઈ, એ બધા અલગ હશે.
હા,
હું અત્યારે વાત કરું અલગ છે આખી ભાઈ. મેં તમને ઉકરવો નથી કર્યો, મેં તમને ઉકરવો નથી કર્યો ભાઈ.
એટલે તો હું અલગ વાત છે ભાઈ, કયો હાલો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વિજયસિંહ ચુડાસમા કે જેમને એકવાર મનસુખ રાઠોડને ફોન કરી અને ગોબા ઉપાડી તેમજ મારવાની ધમકી આપી હતી. ત્યારબાદ મિત્રો, વિજયસિંહ ચુડાસમાનું આ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થયું હતું. એના બાદ મિત્રો, મનસુખ રાઠોડ બાદ હવે વસંત ચાવડાને પણ વિજયસિંહ ચુડાસમાએ ફોન કર્યો છે અને ફોન ઉપર આપી છે ધમકી. તેમજ મિત્રો, વિજયસિંહ ચુડાસમાએ વસંત ચાવડા સાથે ગણેશ ગોંડલ વિશે પણ જોરદાર ચર્ચા કરી છે. જે અંગેનું મિત્રો એકદમ નવું રેકોર્ડિંગ હાલ ખૂબ જ વાયરલ થયું છે. તો તમે પણ સાંભળો વિજયસિંહ ચુડાસમાએ વસંત ચાવડા સાથે શું વાતચીત કરી છે. તેમજ મિત્રો, તમે આ બાબત વિશે શું માનો છો એ પણ comment કરીને ચોક્કસથી જણાવજો. તેમજ તમે આપણી ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી.
વસંતભાઈ ચાવડા,
જી
વિજયસિંહ બોલું ચુડાસમા.
બોલો.
આપણે ગણેશભાઈ વિશે વાત કરવાની હતી ભાઈ.
હો,
ગણેશભાઈ ગોંડલ,
હું વાત કરવાની?
એની વિશે વાત કરવાની હતી મારે ભાઈ.
હું
જો બે મિનિટ કરું તમને.
હાલો.
હા વસંતભાઈ, વિજયસિંહ,
હમ, બોલો.
આપણે ગણેશભાઈ વિશે વાત કરવાની હતી આપણે ગોંડલ.
પણ હું વાત કરવી છે?
એટલે ભાઈ તમે એટલી ઉગ્રથી કેમ વાત કરો છો અવાજથી?
હા તો પણ ક્યારનો પૂછું છું, હું વાત કરવી છે એમ?
પણ તમે ઊંચા અવાજ વાત ન કરો મોટા ભાઈ.
કા હું કામ?
અત્યાર સુધીમાં તમારા જેટલા ફોન આવ્યા છે ને ભાઈ, એ બધા અલગ હશે.
હા,
હું અત્યારે વાત કરું અલગ છે આખી ભાઈ. મેં તમને ઉકરવો નથી કર્યો, મેં તમને ઉકરવો નથી કર્યો ભાઈ.
એટલે તો હું અલગ વાત છે ભાઈ, કયો હાલો. હા તો હું એ નથી કહેતો હું કરા તું કરા નહીં.
પણ તમે ઊંચા અવાજ વાત ન કરો ભાઈ.
કા હું કામ ન કરું? મારું મોઢું મને આવડે આવડો અવાજ કરીને વાત કરું ભાઈ.
એમ છે ભાઈ?
હા એમ જ છે.
હા તો વિજયસિંહ નામ લખી જાઓ, વિજયસિંહ.
તો
તમે યુટ્યુબમાં મોકલો.
હું વિજયસિંહ હું.
વિજયસિંહ ગમે ક્યાં મરી જાય પાછા ભાઈ.
હા તો ખીલીઓ મારી જ દેવાની ભાઈ.
હું ખીલ નથી મારતો ભાઈ, હું ખીલ ન મારું ભાઈ.
હા હા, કાલે મને ફોન કર્યો તો પછી સાંજે રોંગ નંબરમાં 500 રૂપિયા કોકની પાસે માંગતો તો જ વિજયસિંહ ને.
ઈ નહીં ભાઈ, ઈ વિજયસિંહ નહીં ભાઈ.
હે, એ મારી પાસે છે બધા રેકોર્ડિંગ હું મૂકી.
એટલે મોટા ભાઈ, હવે અત્યાર સુધીમાં તમારે કેટલા જે ફોન આવ્યા છે, ઘણા ફોન આવ્યા છે તમારી પાસે.
હા એ ભણે હવે તો આ હોતે ને મૂકી હું, ભલે ગમે એ હોય, એ વિજયસિંહ હોય ગમે એ હોય, તકલીફ શું છે?
હવે તો હવે તું મૂક જ તે ભાઈ. અને આપણે હવે 2 દિવસ થાય ખાલી.
હું મૂકી જ.
કેટલા? 2 દિવસ ખાલી.
અરે હાઈલો જ આવજે અમરેલીમાં.
અમરેલી નહીં આવવાનું, અમરેલી નથી આવવાનું મારે.
હ, હાઈલો જ આવજે તમ તારે, તું 2 દી ને 3 દી કરજે તમ તારે, પણ આવજે પાછો.
એટલે વસંતભાઈ તમે એટલું બધું ઉગ્રથી વાત કરો છો ભાઈ.
ભાવનગર નો છે ને? હા તો પણ તું એમ કહેશો કે 2 દી થાય તો હાઈલો આવજે તમ તારે 2 દીમાં.
જો હું તને હજી ભાઈ કહું છું, તમે ઉકળ ઉકળ કરો છો, તમે ઉકળ ઉકળ કરો છો.
બરાબર? તું વિજયસિંહ હોય તારા ઘરે હો મારા વાલા.
એટલે ભાઈ આવા ઘણા વયા ગયા ભાઈ. અને અત્યાર સુધી કેટલા ફોન આવ્યા છે તમારા પાસે વસંતભાઈ?
હા તો પણ તો
ઘણા ફોન આવ્યા છે તમારી માથે. હા બરોબર છે ભાઈ.
હમ.
તો એમાં બધા પાંચ આંગળી હરખી ન હોય ભાઈ.
હા તો પણ તો હરખી કરવી જે કરવી એ છૂટશે.
હું તમને જે ભાઈ જ કહું છું ને, સાંભળો તમે, હું તમને ભાઈ જ કહું છું ને,
હા તો વચમાં તે જ તુકારો કર્યો તો ભાઈ, મેં નતો કર્યો.
અત્યારે તમે શું બોલ્યા હમણે કે તું આમ તેમ, મેં શું કીધું ભાઈ, હું તમને ભાઈ જ કહું છું ભાઈ.
બરાબર. હા તો ભાઈ કહેશો તો ભાઈ જ, હું ભાઈ જ કહીશ, બરાબર.
હા એમ તો આપણે ઉકળ ઉકળ નહીં આવે ભાઈ, મારામાં ઉકળ ઉકળ નહીં આવે.
બાકી વિજય વિજય એમને સાંભળો ભાઈ, ઓ મિત્ર, વિજયસિંહ ગમે એની મારી લે, એક બે દીમાં આમ થઈ જાય તો કરી જ લેવાનું હો.
હા હા એમ હું જો હજી પાછ તમે બોલો, હું તમને ભાઈ જ કહું છું ભાઈ, તમે હજી પાછા ઉકળ ઉકળ કરો.
હા પણ હું ભાઈ કહીને જ કહું છું કે વિજયસિંહ ગમે એની ગાયન મારી લેતો ને તો ભલે મારી લેતો, બાકી વિચારીને અહીં આવવું એમ.
હા ભાઈ જો વિચારવાનું ન હોય ભાઈ, પછી હવે આપણે વિચારવાનું.
તો આયલું આવવાનું ભાઈ.
ઓકે મોટા ભાઈ, હા તો મૂકી દો પાછા રેકોર્ડિંગ.
હો. હા એ મૂકી દે અને આવજો પાછા હો ભાઈ.
હું આવીશ તો કા પમદી આવીશ, લગભગ પમ દિવસ, પરમ દિવસ આપણે
હા જ્યારે આવવું હોય ત્યારે આયલું આયલું જ આવવાનું હો.
હો ને. તમારે ઓફિસ જ આવી આપણે અમરેલી છે ને આપણે.
હા.
ઓકે મોટા ભાઈ.
વિજયસિંહ ચુડાસમા ભાવનગર ને?
હા ભાવનગર. અને તમારા ભાઈ મને ઓળખે જ છે, આપણે આનંદનગર વાસમાં છે ને બધા, બધા ઓળખે જ છે મને.
વાંધો નહીં. કોણ ઓળખે? કોણ ઓળખે?
આનંદનગર તમારા ભાઈ છે ને બધા આનંદનગરમાં આપણે, એને ખબર છે, ખાલી નામ આપશે ને ખબર પડી જાય વિજયભાઈ છે.
હા એ ભલે ઓળખતા હોય. આવજો હો. હા વાંધો નહીં હો, આયલું જ આવો.
કોણ મોટા ભાઈ? એ હા હા.
ઓકે. હવે આ વિજયસિંહ માથે ચુડાસમા, એને ખુદને એના મુદ્દાની ખબર નથી. અત્યારે તમે જે રેકોર્ડિંગ સાંભળ્યું ને એ આજે ફોન આવ્યો હતો એનું છે. હવે કાલે હોતો ને એનો ફોન આવ્યો હતો ત્યારે પણ એ મારી સાથે કંઈક આવી ચર્ચાઓ હાલતી હતી. તમે બધાને એમ કહો છો કે હું રેકોર્ડિંગ મૂકી દઈને પછી તારો ફોન બંધ થઈ જાય, તો ભાઈ થઈ જાય. કોઈને તમે કારણ વગરના ફોન કરો, ગાળું દો, ધમકીઓ આપો, તો એ બધું થાય. એટલે મૂળ જ્યારે કાલના એના ફોન ચાલુ છે, પણ એને ખુદને ખબર નથી કે એનો મુદ્દો શું છે. એટલે જોઈ છે ભાઈ કીધું છે કે 2 દિવસ પછી હું આવીશ પમદી, તો એ પમદી આવે છે કે કેમ? કાલનું પણ રેકોર્ડિંગ મૂકું છું, સાંભળો. અને પછી હાજકના ભાઈને ભૂલથી રોંગ નંબર થઈ ગયો હતો, એમ કે બાપુ 500 નું થાય તો કરી દેજો. હવે આ 500 માંગતા ફરે છે અને પાછા એમ કહે છે કે વિજયસિંહ આમ કરી નાખી તેમ કરી. જોઈએ હું કરી નાખે છે, સાંભળો. હાલો.
હાલો
હા
વસંતભાઈ.
જી,
હા જય માતાજી.
જય માતાજી.
વિજયસિંહ બોલું ભાઈ, રાજપૂત કારડિયા.
બોલો.
હા હવે ભઈલું આપણે બધાના ફોન તો તમારા પાસે 10,000 ફોન આવેલા છે તમારી માથે.
હમ.
હા હા. તો તમે સીધા એમ કહો છો કે આપણે ભાઈ આપણે આમ લડીએ એમ કે ખાતાકીએ એમ, બરોબર છે ભાઈ?
કેમ? હમ.
એટલે હાચું ને ભાઈ?
હું પણ ખાટાકીય લડીએ.
એટલે ખાતા તમે
તમારી મૂળ તકલીફ શું છે એ કહો ને.
તકલીફની વાત એ જ છે કે તમે કેમ કહો કે અમે હું રેકોર્ડિંગ વાયરલ કરી મોકલું છું ને તમારા ફોન આવશે ને તમારા ફોન બંધ કરી દેવા પડશે.
હા તો પણ કોઈ એને શું કહેવાય, આમંત્રણ તો દેતો નથી મને ફોન કર્યો.
આમંત્રણ નહીં ભાઈ, જો હજી તમે હજી ઊંધું જ બોલો છો ભાઈ. તમને કદાચ ઘણાએ તમને ફોન નહીં ઘણાએ તમને ફોન કર્યા છે ભઈલા.
હું જો કાંઈ નથી બોલતો. હું જે જો ભાઈ સાંભળો, એ તમારે જેણે કર્યા એને.
હું હજી ભઈલા જ કહું તમને, હું ભઈલા ઘણાએ તમને ફોન કર્યા છે.
હા પણ હું તમને તુકારો નથી કરતો ભાઈ, મારી વાત સાંભળી લ્યો.
હા હા
મારી પાસે લાંબી માથાકૂટો કરવાનો ટાઈમ નથી. હું તમને ગુજરાતીમાં અને સીધી વાત કરી દઉં કે હું મારા સમાજ માટે જે કંઈ મેટરો હોય એમાં લડું છું, બરાબર?
હા હા બોલો. હા હા
અને હું એ સમાજ વચ્ચે ઉજાગર કરવા માટે, સાંભળો પહેલાં મારી વાત સાંભળો, પહેલાં પૂરી વાત સાંભળી લ્યો, પહેલાં મારી વાત સાંભળી લ્યો એમ કહું છું, બરાબર?
એટલે તમારા સમાજ હશે ભાઈ, બીજાનો કોઈ સમાજ નહીં હોય ભાઈ. હા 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 એટલે ધીમેથી ધીમેથી બોલો ભાઈ વસંતભાઈ.
હા, ધીમેથી જ કહું છું,
હા, તો હું ધીમેથી બોલતું ભાઈ.
બરાબર? એટલે હું જે ઉજાગર કરું છું એમાં કોઈ ખોટે માથે ઓઢી અને ઉપરાણા લઈને ફોન કરવાની વાત શું કામ કરવી જોઈએ,
હા હા, એ સારી વાત છે ભાઈ. સમાજ વચ્ચે આપણે નહીં સમાજ વચ્ચે લડવું પડે ભાઈ, સમાજે લડવું પડે ભાઈ, આપણે સમાજ છે આપણો.
બરાબર? એટલે હું કોઈને આમંત્રણ નથી આપતો, ઉપરાણા લઈને ફોન કરે તો તકલીફ થાય.
ઉપરાણ હું ઉપરાણ નથી કરતો ભાઈ, હું કોઈ નામ બોલ્યો ભાઈ?
હું તમારી વાત નથી કરતો ભાઈ, હું તમે જે વાત કરો છો એની કહું છું.
હું કોઈનું નામ નથી બોલ્યો ભાઈ.
હા હવે બોલો, તમને હું વાંધો છે?
હા, કોઈનું નામ નથી બોલતો ભાઈ હું, કે કોઈનું ઉપરાણ લેતો ભાઈ.
હમ
એટલે આપણે કાલે તમારો વિડીયો જોઈ, તમે સારું કામ કરો છો ભાઈ, આપણે કઈ વાંધો નથી ભાઈ.
હા હમ હા
હું ક્ષત્રિય છું ભાઈ, કારડિયા રાજપૂત છું ભાઈ, બરોબર છે. પણ કોઈના અમુક હોય કે બધા તમે કહો એમ પાંચે આંગળી હરખી ન હોય ભાઈ,
હમ
બરોબર છે, પાંચે આંગળી હરખી ન હોય. પણ તમે જે અત્યારે ઇજ્જતથી લડો છો, આપણે 40% અનામત તમારી પાસે છે, એમને ખબર છે ભાઈ, બરોબર.
હવે એ અનામતને સાઈડમાં મૂકી દો ભાઈ, એ પ્રશ્ન તમારો નથી અનામતનો. તમે જે વાત માટે ફોન કર્યો છે ને એ કરો, બીજી કરો માં.
અરે હું વાત કરું છું ભાઈ, હા તો એ જ વાત કરું તમને. હાલો બીજી વાત આપણે કે કોઈ સત્યના ફોન આવે છે તો તમે સીધા એમ કહો છો કે ભાઈ હાલો હું રોકડી મૂકી દઉં છું, એ તમે કાલે ઓલું કરી નાખજો એમ.
હા હા, હું કરી નાખું.
એટલે તમે એમ કહો છો કે હું રેકોર્ડિંગ મૂકી દઉં છું, તમે લડી લેજો તમે તારે.
હા તો હા એ તો હું મૂકી જ દઉં છું.
હા એમ તો તમારા ફોન બંધ થઈ જાય ને તમારે ઓલું કરવું પડશે ને.
હા તો પણ એ તો કોઈને તમે ફોન કરીને ધમકીઓ આપો ને ગાળું બોલો તો ફોન બંધ જ થઈ જાય ભાઈ.
એવું ધમકી નહીં ભાઈ, હું તમને ક્યાં ધમકી આપી? હું તો ભાઈ જ કહું છું.
અરે હું તમને એ વાત કરું છું, જે ફોનની તમે વાતો કરો છો ને એની જ કહું છું કે લોકો કોઈ ફોન કરીને ધમકીઓ આપે, ગાળું આપે ને તો પછી સમાજમાં મૂકીએ એટલે પછી ફોન બંધ જ થઈ જાય.
હા હમ હમ
કેમ કે પછી હું ગાળું ન બોલતો પણ બીજા તો દે ને.
એ વાત સાચી.
હા એટલે તમારી મૂળ તમે મને ફોન હું લેવા કર્યો છે એ કયો નહીં ભાઈ, તમારો મૂળ ડખો હું જ.
પણ મેં ક્યાં તમને ગાળ દીધી? હું ક્યાં હું બોલ્યો નથી, હું ક્યાંય ઓલું આ આટલું કર્યો છે કે તમે આ લડો છો કે તમે તમારો ફોન બંધ થઈ જાય કાલથી અને તમારે આવું કરવું પડે, તમારે જેલમાં જવું પડે.
હમ હા તો ખોટી રીતે હેરાન કરશે એનું થઈ જ જાય.
હેરાનની હું તમને વાત કરું છું, હેરાનની ક્યાં વાત છે?
તમારી વાત નથી કરતો ભાઈ, તમે તમને મુદ્દો સમજાય છે?
હા હા એમ. હા
તમે જે મુદ્દા વાત કરો છો ને એની કહું છું કે આવી રીતે કરશે ને ફોન કરશે ને.
આપણે મુદ્દો હમણાં સત્ય સમાજનો છે, તમે તમારા સમાજ લડો છો, હું મારા સમાજનું તમને કહું છું
હા તો લેડા રાખો. હો હા
એમ ને. હા તો મારો નંબર મૂકી દો અત્યારે. હાલો, વિજયસિંહ રાજપૂત, કારડિયા, ભાવનગર.
હે હા તો
હોને ભાઈ, તમે એમ કહો લડી રાખો તમે, તો હું તમને લડી રાખું તમે તારે.
હા તો લેડા જ રાખવાનું.
હા તો તમે તમારા લડો, હું મારા સમાજ લડો છું.
હા બસ લેડા રાખો, બીજી ખોટી માથાકૂટ કરવા ફોન જ નહીં કરવાનો ભાઈ.
ઓકે ભાઈ, માથાકૂટ ભાઈ હું માથાકૂટ ન કરું ભાઈ, અને મારા કોઈ અપશબ્દ ન આવે.
હા હું નીચે આવું પછી મળું. હાલો.
એ બાપુ રિંગ કરજો સાંજે થાય છે પાછું.
હે
એ સાંજે ઓલું રિંગ કરજો, 500 નું થાય તો ટિકિટ ભાડા.
કોને ફોન કર્યો ભાઈ?
એટલે સોરી.